વિશ્વામિત્રી નદીની નજીકમાં સોસાયટીઓ હોવાને કારણે ચોમાસામાં કોમન પ્લોટમાં વરસાદને લીધે પાણી ભરાઈ જતા મગર કે મગરના બચ્ચા આવી જતા હોય છે. ત્યારે vadodara શહેરના ન્યૂ માંજલપુર સંસ્કૃતિ રેસિડેન્સીમાં મગરનું બચ્ચું આવી જતા રહીશોમાં ડરનો માહોલ સર્જાયો હતો. જે બાદ સંસ્થા શ્રી સાઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટને જાણ કરવામાં આવતા તેઓની ટીમ સ્થળ પર આવીને મગરના બચ્ચાનું સારી રીતે રેસ્ક્યૂ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યું હતું.
સંસ્કૃતિ રેસિડેન્સી સોસાયટીના અંદર ગાર્ડનની અંદર અત્યારે જે ઘરના ઓનર છે એ કદાચ એમના ઘરમાં એન્ટ્રી થતાં એકદમ એમને પાટલાગો દેખાય કે પાટલાગો જેવું છે.
39 નંબર.
જોયું તો નજીક લાઇટ ચાલુ કરી તો આ મગરનું નાનું બેબી છે. હવે અત્યારે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, લોકોને ખબર છે કે આપણી વિશ્વામિત્રી નદીની આપણે જોડે જ રહીએ છીએ, તો આવા નાના બેબીઝને બધા ઘણીવાર વરસાદના પાણીની અંદર બહાર નીકળી જતા હોય છે અને પછી આ દેડકા છે એ બધું ખાવા માટે.
હમ હમ
તો કોઈ બી જગ્યા પર આવી રીતે તમને મગરો દેખાઈ જાય કે સરીસૃપ સાપ છે કશું બી, આ લોકો હમણાં એમના દરો પૂરાઈ જતા, મગર તો ખાસ ખાવાના બહાને નીકળી પડતા હોય છે.
હમ હમ હમ
તો લોકોને તમારા મીડિયા માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે રેસિડેન્શિયલ એરિયાની અંદર આપણે હવે નદીની બાજુમાં રહીએ છીએ, તો આવી રીતે તમને જ્યાં બી મગર દેખાય તો બસ એને ખાલી ધ્યાન રાખો અને અમને કાં તો વન વિભાગને, અમારી સંસ્થાને કાં તો વન વિભાગને ફોન કરીને એને બોલાવી લો અને એને સારી રીતે આપણે એને પકડાઈ દઈએ.
ઇન્ફોર્મ.
કેમ કે મગરો હંમેશા કશું કરતા નથી.
હમ
એટલું ખાસ તમને રેસિડેન્શિયલ તમને લોકોને બી ખાસ જાણકારી આપીએ છીએ અમે અમારા સંસ્થા તરફથી કે મગર હંમેશા કશું કરતા નથી, પણ કોઈ બી જાનવર છે ને એનો બચાવ કરવા માટે આપણી પર હુમલો કરે, પણ એને જો ખાલી ધ્યાન રાખશો તમે જ્યાં લગીને અમે પહોંચીએ ને ત્યાં લગી તો કશું હાનિ નહીં થાય.
અચ્છા.
અને તમારા બધાનો ખૂબ સોસાયટીનો ધન્યવાદ છે કે આ નાના બેબીઝને તમે લોકો આટલી કેર રાખીને અમને સંપર્ક કર્યો અને આપણે બચાવી લીધું છે. અત્યારે એને આપણે વન વિભાગને હમણાં સોંપી દઈશું. ફરી એકવાર તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આ જીવને માટે આટલું બધું સારી રીતે પ્રેમ દાખવ્યો અને એને સાચવ્યું છે. એટલે તમારા લોકોને અમે બસ આ એક સંદેશો આપીશું કે હવે લોકો જાગૃત થયા છે ને આપણે આને આપણે બચાવવું જોઈએ. આપણી ત્યાં આ કહીએ છીએ ને કે ભારતમાં આપણે એશિયામાં આપણો નંબર છે આ મગરો માટે, કે આપણી ત્યાં આ હ્યુમનની આપણી જે રિવર છે એ આપણે આપણી વસ્તીની જોડે છે અને આ બધા રહેલા છે. અત્યારે અમે લોકો અત્યારે જ મગર આપણે જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની અંદર અમે હમણાં જ કામ પતાવ્યું 100 દિવસનું, મગરોના સંરક્ષણ માટે જ અમે લોકો હતા. અને જે આવી રીતે આ નાના બેબીઝો આવી જતા હોય છે, આપણો જો થોડો ખુલ્લો રોડ હોય છે તો ગયા વર્ષે બી હું અહીંથી રેસ્ક્યુ કર્યા છે. અને મારું નામ છે જયેશભાઈ પટેલ, શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ. મારો નંબર છે 9227101185. ગમે ત્યારે બી એવું લાગે, રાત્રે ગમે ત્યારે બી આવું કંઈ દેખાય તો તમે એને ધ્યાન રાખો અને ફોન કરો.
ઓકે,
એકવાર ફરી તમારા બધાનો ધન્યવાદ કે તમે આ બેબીઝને સારી રીતે.
thank you.